વડાપ્રધાન મોદીનો 2 દિવસનો ગુજરાત પ્રવાસ. આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. વડાપ્રધાનને આવકારવા માટે અમદાવાદીઓમાં ખૂબ જ ઉત્સાહ છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદના નિકોલમાં 1.6 કિલોમીટર લાંબો રોડ શો કરવાના છે. 4 વાગે ખોડલધામ મેદાન ખાતે જનસભાને સંબોધશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. કરોડોના લોકહિત વિકાસના કામોનું લોકાર્પણ કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અમદાવાદને 5477 કરોડના વિકાસ કામોની ભેટ આપશે. PM મોદીની સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સભા સ્થળે ભારે જનમેદની ઉમટવાનો અંદેશો છે. PM મોદીને આવકારવા અમદાવાદીઓમાં થનગનાટ. વડાપ્રધાનને આવકારવા માટે શહેરોને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યા છે. શહેરના રસ્તાને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યા છે. આપ દ્રશ્યો અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. કેવો અનોખો શણગાર અમદાવાદના માર્ગોને કરવામાં આવ્યો છે. વડાપ્રધાનને આવકારવા માટે અમદાવાદીઓમાં ખૂબ જ ઉત્સાહ છે વડાપ્રધાન મોદીના આગમનને લઈને. ahmedabad 4 વાગે, 4 કલાકે વડાપ્રધાન આવશે, ત્યારબાદ તેઓ રોડ શો કરશે, ત્યારબાદ નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડમાં સભા સંબોધશે. રાત્રિ 8 વાગે, 8 કલાકે ગાંધીનગર રાજભવનમાં રાત્રિ રોકાણ કરવામાં આવશે. આવતીકાલે એટલે કે 26 ઓગસ્ટ, 26 ઓગસ્ટે હાંસલપુરમાં સવારે 10 કલાકે સુઝુકી મોટર્સના પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. ઈવીના બેટરી પ્લાન્ટના ઉદ્ઘાટન બાદ દિલ્હી જવા રવાના થશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ત્યારે અમદાવાદીઓમાં વડાપ્રધાનના આગમનને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન મોદી આવી રહ્યા છે, દુલ્હનની જેમ શણગાર કરવામાં આવ્યો છે અમદાવાદના રસ્તાઓમાં. ત્યારે નિકોલમાં સભા સંબોધતા પહેલા તેઓનો 1.5 કિલોમીટરનો રોડ શો યોજાશે. 25-26 ઓગસ્ટ 2 દિવસ ગુજરાતની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ત્યારે સાંજે 4 કલાકે વડાપ્રધાન અમદાવાદ એરપોર્ટથી સીધા નિકોલ ખાતે લોકાર્પણ અને જાહેર સભાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. પહેલા રોડ શો કરશે. ત્યારે સમગ્ર રોડ પર તિરંગા અને સિંદૂરના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે, બેનરો લગાવવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અહીંયા સમગ્ર નિકોલ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સાથે અનેક માર્ગો પણ બંધ કરવામાં આવ્યા છે. સાથે જ પ્રતિબંધિત અને વૈકલ્પિક માર્ગ માટે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટથી લઈને નરોડા હરિદર્શન ચાર રસ્તાથી રોડ શોના રૂટ અને નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી પોલીસ દ્વારા રિહર્સલ પણ આવતીકાલે કરવામાં આવ્યું હતું. ગતરોજની વાત કરીએ તો રિહર્સલ આ પહેલા કરવામાં આવ્યું હતું. સાથે વાત કરીએ તો તિરંગા લગાવવામાં આવ્યા છે રસ્તા રસ્તા ઉપર. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. તિરંગા તેમજ સર્કલ પર લાઇટિંગ અને વિવિધ આકર્ષણો પણ મૂકવામાં આવ્યા છે. નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે વિશાળ જર્મન ડોમ બનાવવામાં આવ્યો છે. વરસાદની આગાહી છે અને આખો ડોમ જે છે વોટરપ્રૂફ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે કે લોકોને વરસાદમાં કોઈ તકલીફ પણ ના પડે, તેને લઈને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાનને આવકારવા અમદાવાદીઓ ખૂબ જ આતુર છે. નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડની આજુબાજુ નવી બિલ્ડિંગો બની રહી છે, ત્યારે તમામ નવી બિલ્ડિંગો ઉપર ગ્રીન નેટ પણ લગાવી દેવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ બિલ્ડિંગો ઉપર લાઇટિંગ કરવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારમાં તિરંગાની લાઇટિંગ બિલ્ડિંગો ઉપર કરવામાં આવી છે. રોડ શોને લઈને બેરિકેડ લગાવવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ વાહન પાર્કિંગની વ્યવસ્થા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. વડાપ્રધાન 5477 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. અમદાવાદમાં 2801 કરોડનું લોકાર્પણ, 2676 કરોડનું ખાતમુહૂર્ત. મહેસાણાથી પાલનપુરની 65 કિમી રેલ લાઇન ડબલિંગનું લોકાર્પણ કરશે. બેચરાજીથી રણુજા સુધી 40 કિમીની રેલ લાઇનના ગેજ કન્ઝર્વેશનનું લોકાર્પણ કરશે. વિરમગામના સોકલી નજીક રૂપિયા 70 કરોડના રેલવે અંડરબ્રિજનું ખાતમુહૂર્ત કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. વાડજના રામાપીર ટેકરા ખાતે 1449 આવાસ તથા 130 દુકાનોનું લોકાર્પણ કરશે. એસપી રિંગ રોડને 4 લેનમાંથી 6 લેન બનાવવાનો કામનું ખાતમુહૂર્ત કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી વડાપ્રધાનનો રોડ શો 4 કલાકે. 4 કલાકે તેઓનું આગમન થશે સાંજે, ત્યારબાદ રોડ શો કરશે. એરપોર્ટથી સીધા ખોડલધામ સુધી રોડ શો. રોડ પર તિરંગા લગાવવામાં આવ્યા છે. સિંદૂરના હોર્ડિંગ્સ તેમજ બેનરો લગાવવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ જોડાઈ ચૂક્યા છે લાઈવ આપણી સાથે. સુનિલજી, વડાપ્રધાન મોદીનું આગમન સાંજે 4 કલાકે થવાનું છે. કેવો છે માહોલ, કેવો બંદોબસ્ત કરવામાં આવ્યો છે, સમગ્ર વિગત આપો.
જી બહાર અત્યારે જે કહેવાય છે 5 કરોડથી વધારે જે કહેવાય છે અત્યારે અહીંયા જે લોકાર્પણ થઈ રહ્યા છે, નવો વિકાસ રસ્તા હોય, રેલવે જેની લાઈનો હોય. આપણી સાથે અત્યારે આપનું શું નામ સાહેબ?
જયંતિભાઈ ચૌધરી.
જયંતિભાઈ, શું કહેશો આજે?
પધારે.
રહ્યા છે, એટલે એનો સહયોગ કે
મોદી 25 અને 26 ઓગસ્ટ 2 દિવસ ગુજરાતના પ્રવાસી છે, અમદાવાદ ખાતે આવી રહ્યા છે. સૌ કોઈ આતુર છે વડાપ્રધાનને આવકારવા માટે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. તિરંગા લગાવવામાં આવ્યા છે, ઓપરેશન સિંદૂરના બેનર્સ લગાવવામાં આવ્યા છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. અહીંયા વડાપ્રધાનની સૌ કોઈ રાહ જોઈને બેઠા છે, ત્યારે તેમની એક ઝલક જોવા માટે સૌ કોઈ તેમને આવકારવા માટે આતુર છે. 1 લાખથી વધુની જનમેદની જે છે ઉમટવાની છે. નિકોલ ખાતે એક જનસભાને સંબોધશે, ત્યારે એક વિશાળ ડોમ જે છે તૈયાર કરવામાં આવ્યો છે, એ પણ વોટરપ્રૂફ ડોમ છે. આપને જણાવી દઈએ, વરસાદની પણ આગાહી છે. ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે વોટરપ્રૂફ ડોમ તૈયાર કરાયો છે. આ સાથે ફરી એક વખત અમારા સંવાદદાતા સુનિલ જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, વડાપ્રધાનને આવકારવા માટે અમદાવાદીઓ ખૂબ જ આતુર છે, શું કહેશો?
આગળ છે. અત્યારે કેટલા અને કેટલા લોકો જોડાયા છે?
લગભગ અત્યારે હાલ કાર્યકરો
20,000 લોકો જોડાયા છે. આપ ક્યાંથી આવો છો?
સાબરમતી વિધાનસભામાંથી આવું છું. લગભગ થોડો દિવસથી કાર્યકરો અહીંયા હાજર જ છે.
આજે રેલવે લાઈન જે ચાલુ થઈ છે એના ગામડાઓમાં શું ફાયદો થશે?
એનાથી બહુ મોટો ફાયદો થશે, કારણ કે જે ગામડાઓમાં નાની પબ્લિક રહેવાવાળી છે, એમને અહીંયાથી ટ્રાવેલિંગમાં બહુ તકલીફ પડે છે. લોકો પોતાની ગાડી લઈને જવામાં બી બહુ નાણાંની ડીઝલ, પેટ્રોલ બહુ મોંઘું થઈ ગયું છે, એટલે બહુ તકલીફ પડે છે.
ઓકે ઓકે, જે મેક ઇન ઇન્ડિયા અને વોકલ ફોર લોકલ મોદી સાહેબ જે દ્વારા જે તમામ યથાર્થ પ્રયત્ન થઈને એના વિશે બે શબ્દો કહો.
લોકલ ફોર વોકલ જે મોદી સાહેબનું સ્લોગન છે, એ સ્લોગને એટલી બધી આપણે સામાન્ય પબ્લિકને ઇફેક્ટ કરી નાનામાં નાના માણસો જે નાની નાના દવા લઈને એ લોકોને રોજગાર મળે છે. ઓનલાઈનમાં માણસોએ પહેલાં કરતાં રસ ઓછો કરી નાખ્યો.
ઓકે, તો જે કહેવાય છે અત્યારે હાલ જે લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે લોકો અત્યારે હાલ જોઈ રહ્યા છો સદન પોલીસ અહીંયા જોઈ રહ્યા છો કે લોકો ભેર આ કાર્યક્રમો જોડાઈ રહ્યા છે. આપણે જે કહેવાય છે અત્યારે હાલ લાઈવ દ્રશ્યો બતાવીશ. આપણી સાથે બીજા પણ અહીંયા જે કહેવાય છે એએમસી અધિકારીઓ પણ અત્યારે આપણી સાથે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે શું કહેશો, આજે કેવું લાગે છે આપણે?
આજે ટ્રાફિકની સમસ્યા માટે જે 6 લેન રોડ બની રહ્યા છે, આજે ઉત્સાહ છે, તેના વિશે બે શબ્દો શું કહેશો? તો અત્યારે લોકોની જે લાઈનો પણ લાગી છે અને અત્યારે તમામ અધિકારીઓ અહીંયા જોડાયા છે. અહીંયા પણ આ રીતે લાઈનથી વ્યવસ્થા કરવામાં આવી છે. જગ્યાએ જે કહેવાય છે એલઈડી પણ મૂકવામાં આવી છે. જે કહેવાય છે કરોડો જે અત્યારે નવા ઉત્સાહ સાથે અને એક આનંદ સાથે અહીંયા જે મોદી સાહેબ દ્વારા જે ઉદઘાટન થઈ રહ્યા છે અને આપણે બતાવીશ કે જે અહીંયા તમામ એક સારી વ્યવસ્થા છે.
સુનિલજી, જે પ્રમાણે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, ત્યાં અધિકારીઓ હાજર હોય તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો, કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કેટલા લોકો અહીંયા પધારવાના છે, શું તૈયારીઓ છે?
ઓકે, જી. પબ્લિક અત્યારે લાઈનમાં અત્યારે હાલ ઘસારો દેવામાં આવી રહ્યા છે.
લોકો પણ ત્યાં હાજર છે, તે લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો, કેવો ઉત્સાહ છે લોકોમાં. એક ખાસ કરીને વાત કરી કે આ વખતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, ત્યારે વોટરપ્રૂફ ડોમ જે છે નિકોલ ખાતે તૈયાર કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
જે કહેવાય છે અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા થઈ રહ્યા છે સમયની અંદર 5:30 વાગે સાહેબ અત્યારે આવવાના છે. અહીંયા એક મહા રેલીનું પણ કરવામાં આવ્યું છે. જે કહેવાય છે અલગ અલગ પ્રોજેક્ટ છે જે ટ્રેનને લઈને ગામડાઓને પણ એક મળશે, ટ્રાફિકની સમસ્યાઓને પણ કે અલગ અલગ જે કહેવાય છે આ રીતે કાર્યક્રમોની અંદર જે 4700 કરોડથી વધુનું લોકાર્પણ આજે થઈ રહ્યું છે. અને અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા લોકો જનમેદની ટૂંક જ સમયમાં અહીંયા ઉમટે છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે હાલ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને ધીમે ધીમે આપણે જોઈ રહ્યા છો કે હાલ પણ અહીંયાથી જે લોકો એન્ટર થઈ રહ્યા છે, તેના પર ગેટ પર અત્યારે હાલ લોકો ધીમે ધીમે અંદર જઈ રહ્યા છે. જી,
વડાપ્રધાન 2 દિવસ આવી રહ્યા છે, તેમનો આખો કાર્યક્રમ શું છે એ પણ જણાવો કે સૌપ્રથમ તેઓનું આગમન થશે એરપોર્ટ ખાતે, ત્યારબાદ ક્યાંથી ક્યાં સુધી તે રોડ શો કરવાના છે, તેમની સભા ક્યાં છે, આગળની વિગત આપો.
પ્રકારની જે કેરી પણ મૂકવામાં, જે કહેવાય છે વરસાદનું એટલે આખો અહીંયા મૂકવા, તમામ જગ્યાએ એલઈડી મૂકવાનું છે. આ તમામ વસ્તુ નિહાળી શકે. ધીમે ધીમે લોકોનો ઘસારો વધી રહ્યો છે અને જે કહેવાય છે સુંદર અને સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. મેડિકલની જે ટીમો પણ અહીંયા હાજર છે અને ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા ઘટના સ્થળે હાજર છે.
સુનિલજી, ખાસ મહત્વની વાત, તેઓ રોડ શો કરવાના છે. તેઓ આગમન પહેલા કેવા પ્રકારના શણગાર કરવામાં આવ્યા છે? રોડ રસ્તાને કેટલા લોકો આ રોડ શોમાં ઉમટી શકે છે? કેવો છે પોલીસનો બંદોબસ્ત? એને લઈને વિગત આપો. હેલો સુનિલજી, આપનો અવાજ નથી આવી રહ્યો. સુનિલજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડાપ્રધાન મોદી 2 દિવસ માટે ગુજરાત આવી રહ્યા છે. એરપોર્ટથી તેઓનો સૌપ્રથમ 4 વાગે રોડ શો યોજાશે. રોડ શો બાદ નિકોલમાં સભાને સંબોધશે. વડાપ્રધાનને આવકારવા મોટી સંખ્યામાં જનમેદની ઉમટશે.